નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા વિડીયોમાં. તો મિત્રો, આ વિડીયોમાં તમે જે તસવીર જોઈ રહ્યા છો એમને તો તમે ઓળખતા જ હશો. તો ચાલો આપણે એમના વિશે થોડો પરિચય આપીએ. તો વિડીયોને એન્ડ સુધી જોજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, sb hindustani ટીમના કોમેડી એક્ટર એવા ફુમતાજીને તો તમે બધા ઓળખતા જ હશો. તો ફુમતાજીનું સાચું નામ છે મહેન્દ્રસિંહ દરબાર અને તેમના પિતાજીનું નામ છે જેણાજી દરબાર અને તેઓ મૂળ પાટણના વામૈયા ગામના વતની છે અને તેઓ સારા એવા સિંગર પણ છે. તો મિત્રો, મહેન્દ્રસિંહ દરબાર વિશે આટલું જાણ્યું. તો અમારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક લાઇક કરવાનું ના ભૂલતા અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બીજા આવા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.